નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ગુલમોહરમ હોટલ ખાતે ઇન્ડિયા ગઠબંધનની બંધ બારણી મીટિંગ યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં આગામી 7 મેના રોજ મતદાન યોજાનાર છે અને આ ચૂંટણીમાં જિલ્લામાં વધુમાં વધુ મતદારો મતદાન કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં જાગૃતિ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. લોકસભાના ઉમેદવારોએ પણ વધુ મતોને હાંસિલ કરવા મિટિંગો શરૂ કરી છે, જેમાં દાહોદના ગુલમોહર હોટલ ખાતે ઇન્ડિયા ગઠબંધનની બંધ બારણે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. બૂથ લેવલનું મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું, પ્રચાર કેવી રીતે કરવાનું છે, 1 લાખ વધુ મતોથી વિજય થવાનું છે, જે લોકો બહાર ગામે મજૂરી માટે ગયા છે તે લોકોને બોલાવી વધુથી વધુ મતો હાંસલ કરવાની આ મીટિંગમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે અમારે આ ગુલમોહર હોટલ ખાતે એ બંધ બારણે અમારા કાર્યકરોની, અમારા તાલુકાના આમ આદમી અને કોંગ્રેસના પ્રમુખોની અને મુખ્ય મુખ્ય નેતાઓની મિટિંગ યોજાઈ હતી. એમાં અમારે બૂથ લેવલનું મેનેજમેન્ટ કેવી રીતે કરવાનું, કેવી રીતે એપ્રોચ કરવાનો એ અને પ્રચાર કેવી રીતે કરવાનો એના વિશે ચર્ચા થઈ. એ અમારી અંદરની ચર્ચા હતી, એમાં વધારે નહીં. અમારું ટાર્ગેટ છે 1 લાખ કરતાં વધારે વોટોથી જીતવાનું અને અમારું ટાર્ગેટ છે દરેક બૂથમાં અમે જે વોટો બાકી રહી જાય છે વોટિંગમાં અને જે લોકો બહાર ગામ જતા રહ્યો છે એ લોકોને બોલાવીને દરેક બૂથમાં 100 કરતાં વધારે વોટ નાખવાનું અમારું પ્લાનિંગ છે. એના થકી અમે 1 લાખ વોટથી વધારેથી જીતીશું.